વાસ્તુશાસ્ત્રમાં પતિ પત્નીના સૂવાની દિશા અને રીત સમજાવવામાં આવી છે. એટલે કે પતિ પત્નીએ કઈ દિશામાં માથું રાખીને સૂવું જોઈએ અથવા તેમનો બેડરૂમ ક્યાં હોવો જોઈએ. પરંતુ તેની સાથે એ પણ જરૂરી છે કે પત્નીએ બેડની કઈ બાજુ સૂવું જોઈએ. પતિ પત્નીની ઊંઘની સાચી દિશા. વાસ્તુશાસ્ત્ર અનુસાર પતિ પત્નીનો રૂમ દક્ષિણ તરફ હોવો જોઈએ. ઉપરાંત પલંગ લાકડાનો બનેલો હોવો જોઈએ અને સારી સ્થિતિમાં હોવો જોઈએ. તૂટેલા પલંગ પર ક્યારેય સૂવું નહીં. રૂમમાં હળવા રંગનો પણ ઉપયોગ કરવો. પતિની ડાબી બાજુ સૂતી પત્ની. વાસ્તુશાસ્ત્ર અનુસાર પત્નીએ પતિની ડાબી પડખે સૂવું જોઈએ. પત્ની માટે પતિની ડાબી પડખે સૂવું શુભ હોય છે. તેનાથી દાંપત્ય જીવન ખુશહાલ રહે છે તેમજ સમૃદ્ધિ અને સમૃદ્ધિ વધે છે. પતિનું નસીબ પણ તેના પર મહેરબાન છે. જો પત્ની પતિની ડાબી પડખે સૂતી હોય તો તેના પતિનું નસીબ પણ તેના સાથે આપે છે. પતિનું લાંબુ જીવે છે અને તેમનું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. ધનમાં વધારો થાય છે. ધર્મોમાં પણ તેનો ઉલ્લેખ છે. પૌરાણિક કથાઓ અનુસાર જ્યારે ભગવાન શિવે અર્ધનારેશ્વરનું રૂપ ધારણ કર્યું ત્યારે તેમના ડાબા શરીરમાંથી સ્ત્રી તત્વ એટલે કે માતા પાર્વતી પ્રગટ થયા. તેથી જ હિન્દુ ધર્મમાં પત્નીને સ્વાર્થી કહેવામાં આવી છે, એટલે કે ડાબા અંગની સત્તા. તો પત્નીને ડાબો ભાગ મળ્યો. આ જ કારણ છે કે દરેક શુભ કાર્યમાં પત્ની પતિની ડાબી બાજુએ બેસે છે. તેના બદલે લગ્ન પૂરા થતાં જ કન્યાને વરની ડાબી બાજુએ બેસાડવામાં આવે છે. આનો અર્થ એ છે કે હવે તેઓ પતિ પત્ની છે. આ જ કારણ છે કે પત્નીએ પતિની ડાબી પડખે સૂવું જોઈએ. સાવિત્રીએ ડાબી બાજુથી પોતાનો જીવ બચાવ્યો. એવું પણ માનવામાં આવે છે કે જ્યારે યમરાજ સત્યવાનનો પ્રાણ લેવા આવ્યા ત્યારે તેઓ ડાબી બાજુથી આવ્યા હતા અને સાવિત્રીએ તેમની રક્ષા કરીને પતિનો જીવ બચાવ્યો હતો. જીવનમાં સુખ સમૃદ્ધિ વધે છે. જો પતિ પત્ની સૂતી વખતે આ વાતનું ધ્યાન રાખે તો બંનેનું જીવન સુખી રહેશે અને લગ્ન જીવનનો ભરપૂર આનંદ માણે છે. મિત્રો, માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. આપનો દિવસ શુભ રહે.